માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist and welcome to my channel. Healthy life માટેના, એટલે કે તંદુરસ્ત શરીર રહે એના માટેના અમુક એવા ગોલ્ડન રૂલ્સ છે, જો એને ફોલો કરવામાં આવે તો આપણી રોગ પ્રતિકારક શક્તિમાં ખૂબ સારો એવો વધારો થશે અને રોગ પ્રતિકારક શક્તિમાં ખૂબ સારો એવો વધારો થવાથી બીમારી છે જે આપણાથી દૂર રહેશે, આપણું શરીર છે એ સ્વસ્થ અને તંદુરસ્ત રહેશે. તો અમુક એવા પ્રકારના ગોલ્ડન રૂલ્સ છે જે આપણે જાણીએ અને એ પ્રમાણે જો આપણે આપણા જીવનમાં ફેરફાર કરીએ અને એ જે ગોલ્ડન રૂલ્સ જે છે આપણી લાઈફમાં જો આપણે ઉતારીએ અને એ પ્રમાણે જો આપણું જીવન જીવવાની કોશિશ કરીએ તો 100% આપણું શરીર છે એ તંદુરસ્ત રહેશે. તો સૌથી પહેલો જે ગોલ્ડન રૂલ્સ જે છે healthy life માટેનો એ છે કે જ્યારે પણ આપણને ભૂખ લાગે ત્યારે જમવું. ઘણી વખત આપણે બિનજરૂરી ભૂખ ન લાગી હોય તો પણ આપણે જમી લેતા હોઈએ છીએ, પછી પેટ બગડે અને પછી પેટ બગડે એ પેટ પછી 2-3 દિવસ સારું નથી થતું. માટે પહેલામાં પહેલો અને સૌથી મહત્ત્વનો જે ગોલ્ડન રૂલ્સ જે છે એ ભૂખ લાગે ત્યારે જમવું એવો છે. બીજો જે ગોલ્ડન રૂલ્સ જે છે એમાં જેટલી આપણી ભૂખ હોય એના કરતાં થોડું ઓછું જમવું. એટલે કે આપણને બહુ ભૂખ લાગી હોય પણ આપણે ભરપેટ ઘણી વખત જમી લેતા હોય છે, તો એના કરતાં એક રોટલીની જગ્યા રહે એ પ્રમાણે જો જમવામાં આવે તો જેટલું પણ આપણે જમ્યા છે એટલું બધું પાચન થઈ જશે અને પાચન થવાથી તંદુરસ્તી આપણી સારી રહેશે અને પેટ સારું રહેશે એટલે બધું સારું રહેશે. ત્રીજું જે છે એ જો શક્ય હોય તો ઘણી વખત આપણે એકારે વધારે જમી લેતા હોય છે, તો એના બદલે જો દિવસમાં 3ની બદલે 4 વાર જમવામાં આવે અથવા તો 5 વાર જો જમવામાં આવે, થોડું થોડું, કહેવાનો મતલબ છે કે થોડું થોડું જો જમવામાં આવે તો એ પાચન શક્તિમાં પણ ખૂબ સારું રહેશે. પાચન શક્તિ સારી હોવાને લીધે બધું પાચન પણ થઈ જશે અને બધું પાચન થઈ જશે એટલે શરીર છે એકદમ તંદુરસ્ત રહેશે. તો ખૂબ જ સરસ મજાના આવો ગોલ્ડન રૂલ છે. એમાં ચોથો જે ગોલ્ડન રૂલ્સ જે છે એમાં ગમે એટલા કામ હોય, લાખો કે કરોડો કામ હોય તો પણ શાંત ચિત્તે જમી લેવું. જમવામાં આપણે જ્યારે બેસા હોય ત્યારે ખાસ કરીને આપણે મન શાંત રાખવાનો પ્રયત્ન કરવો, જેથી કરીને જે કાંઈ આપણે ભોજન લઈએ છીએ એમાં સાત્વિકતા પણ ભળે અને સાત્વિક ભોજનને લીધે જે કાંઈ આપણા વિચારો જે છે એ પણ સાત્વિક આવશે. માટે હંમેશા ભોજન કરતી વખતે મનને શાંત રાખવાનો પ્રયત્ન કરવો.
છેલ્લું અને ખૂબ જ મહત્ત્વનો જે ગોલ્ડન રૂલ્સ એ છે એ જમતી વખતે મોબાઈલ કે ટીવીનો ઉપયોગ જો શક્ય હોય તો ન થાય તો સારું. એટલે કે જો આપણે જમતી વખતે મોબાઈલ વાપરવાની ટેવ હોય કે ટીવી જોતાં જોતાં જો જમવાની આદત હોય તો આ જે ટેવ છે એ આપણા તંદુરસ્તી માટે આપણને ખૂબ નુકસાન કરી શકે છે. માટે જે કાંઈ આ બધા ગોલ્ડન રૂલ્સ છે એમાંથી જો આપણે થોડા ઘણા અંશે પણ ફેરફાર કરીએ તો આપણું જીવન જે છે એકદમ તંદુરસ્ત અને સ્વસ્થ થઈ શકે છે અને આપણે લાંબા આયુષ્ય સુધી, મોટી ઉંમર સુધી આપણે એકદમ તંદુરસ્ત અને સ્વસ્થ રહી શકીએ છીએ. સર્વ જીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે એ પ્રાર્થના. જય માતાજી.